મારી વાત સાંભળો. વિડીયો
બંધ કરો બો.
ના ભલી વિડીયો એક ફોન કરો છો. ઈ વે બોલે કે નહીં? અમે વે બોલે એટલે જિંગાલાલા હું જિંગાલાલા હું કરતો રેડી. ઈ વે બોલે ને જિંગાલાલા હું.
હલો.
જિંગાલાલા હું.
હલો.
જિંગાલાલા હું.
હલો.
જિંગાલાલા હું.
અરે અવાજ કપાય.
જિંગાલાલા હું.
પીશો.
જિંગાલાલા હું.
મારા અવાજ.
જિંગાલાલા હું.
નવા નંબરમાં આવી મહારાજ.
જિંગાલાલા હું.
ફોન કાપો રમો.
જિંગાલાલા હું.
સારું હેડો.
જિંગાલાલા હું.
હા.
જિંગાલાલા હું.
અરે ફોન કાપો રે પૂરા સરકારી વાઢો રો ઘરના બધા લાઉડ સ્પીકર રે બોલી.
જિંગાલાલા હું.
હાલો. અરે ઈ તો
જિંગાલાલા હું.
ઈ તો એમ કેતો તો કે જિંગાલાલા હું. અરે તમને ઓલો ફોન આવ્યો તો કે નહીં?
મુજો કો.
લ્યો.
જિંગાલાલા હું.
અરે મગજની ના મત ક્યાં છો?
જિંગાલાલા હું.
જિંગાલાલા હું.
ઉલા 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 નામની ગોળી આલો, માથું દુખતું હોય તો. જિંગાલાલા હું.
હેલો હેલો.
હા.
જિંગાલાલા હું.
અરે રાય વાઢો થોડા પથ્થર મત ઠોકો.
દાંતેડો ના લાગે.
જિંગાલાલા હું. હેલો. ભોડું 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 ફોન મેલો ને, શું અમને હેરાન કરો છો?
જિંગાલાલા હું.
અમે તો હવે નવરા બેઠા છો.
તો ઝીંગાલાલા ના આપણે નવરા ના બેઠા હોય.
જિંગાલાલા હું. હેલો. જિંગાલાલા હું.
જિંગાલાલા
પછી તમારું ઝીંગાલાલા
જિંગાલાલા હું.
જિંગાલાલા હું.
તમે ઓલા રોહિત ને ઓળખો ને?
હોય.
ઈદ કેતો તો જિંગાલાલા હું.
તું ઓલો સુરા બોલા.
મગજની ના ક્યાંથી ના.
જિંગાલાલા હું. ના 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 ના, આમ હું તો બોલો જિંગાલાલા હું.
જિંગાલાલા હું. હું કોણ બોલો ખબર?
ઝીંગાલાલા.
બસ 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 બસ. કોણ બોલો કે જિંગાલાલા હું?